પેટા ચૂંટણી જાહેર પણ નહોતી થઈ એ પહેલા જ ગોપાલ ઇટાલિયા છે તે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના જે કૌભાંડ છે તે ઉજાગર કરતા આવ્યા હતા અને કિરીટ પટેલ ઉપર આક્ષેપ કરતા આવ્યા હતા પરંતુ જ્યારે હવે ચૂંટણી પૂરી થઈ છે ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે અને તેમ છતાં ઘણી બધી વખત આપણે જોયું હતું કે જે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક છે તેમના ઉપર આક્ષેપો થયા હતા પણ હવે કિરીટ પટેલ પહેલી વાર આ મુદ્દે બોલવા માટે આવ્યા છે આ ચૂંટણી પૂરી થઈ એ પછી અને જે રીતે ધિરાણની બાબત હતી ઘણી બધી જગ્યા ઉપર એ અફવા ફેલાવવામાં આવી રહી છે કે ખેડૂતોએ તાત્કાલિક જે પૈસા છે તે બેંકને જમા કરાવવાના છે હવે આ બધી જ બાબતે એક નવો ખુલાસો થયો છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ વિસાવદર ની પેટા ચૂંટણી જાહેર પણ નહોતી થઈ એ સમય પહેલા કિરીટ પટેલ છે એટલે કે જે ચેરમેન છે જૂનાગઢ જિલ્લા સહકારી ખેડૂતોને પાંચ લાખ સ્વાભાવિક છે જમા કરાવવા પડે જે લોકોએ પાંચ લાખ જેટલું ધિરાણ ઉપાડ્યું હોય અને આવા તમામ બાબતે જે કિરીટ પટેલ છે તેમણે તમામ ખેડૂતોને અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાનું નામ લીધા વગર કહી દીધું છે કે કોઈ પણ વ્યક્તિએ જે આ બેંક છે તેમને રાજકીયલિયા આક્ષેપો કર્યા છે તે સાંભળીએ જુનાગઢ જિલ્લા સહકારી બેંક ની જુનાગઢ ગીર સોમનાથ અને પોરબંદર એમ ત્રણ જિલ્લાનું કાર્યક્ષેત્ર ધરાવતી બેંક છે બેંકે આ વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડનો નફો કરેલ છે બેંકની કુલ ડિપોઝિટ તેરસો કરોડ રૂપિયા છે બેંકનું ધિરાણ અગિયારસો અઠ્ઠાવન કરોડ રૂપિયા છે અને જુનાગઢ જિલ્લા સહકારી બેંક સડસઠ વર્ષથી ખેડૂતોની સેવામાં તત્પર રહેલી બેંક છે આ બેંકે છેલ્લા પાંચ વર્ષમાં સતત અને સતત નફો કરતી આવતી બેંક છે કેન્દ્ર સરકારના ફેબ્રુઆરી બે હજાર પચીસના બજેટમાં થયેલ જાહેરાત મુજબ ખેડૂતોને કેસીસી ધિરાણ ઉપર મળતી વ્યાજ સહાય પાત્ર રકમ રૂપિયા ત્રણ લાખથી વધારીને

આ બજેટમાં થયેલ જાહેરાત મુજબનો લાભ મળી રહે તે માટે રૂપિયા પાંચ લાખનું ધિરાણ ખેડૂતોના હિતને ધ્યાને લઈ આપવાનું નક્કી કરેલ મિત્રો આ જાહેરાત એકવીસ માર્ચ બે હજાર પચીસે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ જે હાજર હતા તેમના સર્વાનુમતે નિર્ણય કરેલ છે આવો જ નિર્ણય જુનાગઢ જિલ્લા સહકારી બેંક તેમજ અન્ય નેશનલાઇઝ બેંક તેમજ અન્ય જિલ્લાની સહકારી બેંકો પણ ખેડૂતોને મહત્તમ લાભ મળી રહે તે માટે અન્ય બેન્કો કે જે ગુજરાતમાં અન્ય બેંકો છે તેમને પણ આ જ રીતે જાહેરાત અને પરિપત્રક કરેલ હતો ત્યારે મિત્રો આ જ્યારે જાહેરાત થઈ ત્યારે કોઈ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી નથી વિસાવદર વિધાનસભામાં કોઈ પેટા ચૂંટણીનું આયોજન નહોતું પરંતુ અમે તો માત્ર ને માત્ર ખેડૂતોના હિતમાં ધ્યાને લઈ અને અમારા બોર્ડે આ નિર્ણય નાબાર્ડના એક ઓગસ્ટ એક સાત બે હજાર પચીસના પરિપત્રથી થયેલ જાહેરાત મુજબ વ્યાજ સહાય માત્ર પાત્ર રકમ રૂપિયા ત્રણ લાખ જાહેર કરેલ છે જે અન્વયે અમારી બેંકની સાધારણ સભા વીસ સાત બે હજાર પચીસની બેઠકમાં 21 બોર્ડ ઓફ ડિરેક્ટરો એ હાજર રહી ઉંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરી ખેડૂતોના હિતમાં નિર્ણય લીધેલ છે કે જે ખેડૂત સભાસદોએ સદઓયે રૂપિયા 3 લાખ ની ઉપરનું ધિરાણ મેળવેલ છે તે 3 લાખ ઉપરના રૂપિયા 2 લાખ વ્યાજને પાત્ર બને છે તે માટે બેંકે ધીરાણ ઉપડના સમયથી 31/8/2025 સુધીનો જે વ્યાજનો ખર્ચ થાય તે જુનાગડ જિલ્લા સહકારી બેંક આ પોતાના ખર્ચે વ્યાજની સહાય ખેડૂતોને ચૂકવી આપશે આવો ઐતિહાસિક નિર્ણય જુનાગઢ જિલ્લા સહકારી બેંકે જ માત્ર અને માત્ર લીધેલ છે જે ખેડૂતોના હિતમાં અત્યાર સુધીમાં ન લેવાયેલ નિર્ણય છે આ દરમિયાન ખેડૂતોએ રૂપિયા બે લાખની વ્યવસ્થા કરવાની અથવા ભરવાની કોઈ વાત થયેલ નથી પરંતુ જો ખેડૂતોને વ્યાજ સહાયની રકમ જે મળવા પાત્ર છે તે માત્ર રૂપિયા ત્રણ લાખ ઉપર જ રહેશે ઉપરના બે લાખનું વ્યાજ એકત્રીસ ઓગસ્ટ પછી બેંકના ધારા ધોરણો અને નીતિ નિયમ મુજબ ભરપાઈ કરવાનું રહેશે તેવી જાણ કરેલ છે ઘણા સોશિયલ મીડિયાના તેમજ દૈનિક અખબાર પત્રોના માધ્યમથી ખોડી ખોટી રીતે અમારી બેંક સાથે જોડાયેલ ખેડૂત ગેરમાર્ગે દોરવામાં આવેલ છે કે તાત્કાલિક રૂપિયા ભરપાઈ કરવાની સૂચના બેંક દ્વારા આપવામાં આવેલ છે આ વાત સદંતર ખોટી અને તદ્દન પાયા વિહોણી છે અત્યારે પણ કોઈ પણ ખેડૂત ખાતેદાર જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાંથી માંથી ધિરાણ મેળવવા માંગતા હોય તો તેમને બેંકના ધારાધોરણો મુજબ બેંક માંથી ધિરાણ મેળવી શકે છે મિત્રો મને કહેતા દુઃખ થાય છે કે આ બેંકમાં અમુક લોકો ખોટી રીતે રાજનીતિ લાવી અને ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે ગુજરાતને સમગ્ર ભારતમાં ઘણી બેંકોએ ત્રણ લાખ થી વધારે પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ આપ્યું પણ છે અમારી બેંકે પણ આપ્યું છે અમે તો ખેડૂતોના હિતમાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે જે ખેડૂત ભાઈએ ત્રણ લાખથી વધારે અને પાંચ લાખ સુધીનું ધિરાણ લીધું હોય તો તેનું એકત્રીસ ઓગસ્ટ સુધીનું વ્યાજ પણ જૂનાગઢ જિલ્લા સહકારી બેંક આપશે અને ત્યારબાદ કોઈને પૈસાની જરૂરિયાત હોય તો તે ધિરાણ પોતાનું ચાલુ જ રાખી શકશે તે એનિમલ હસબન્ડરી સ્કીમ હોય કે અન્ય કોઈ સ્કીમમાં આ ધિરાણ પણ લઈ શકે છે અને જ્યારે નાબાર્ડ દ્વારા પરિપત્ર આપવામાં આવ્યો છે એક સાત બે હજાર પચીસનો કે ત્રણ લાખ રૂપિયા સુધીનું જ ઇન્ટરેસ્ટ સબવેશન મળશે એટલા માટે એ પરિપત્રનું પાલન કરવું પણ અમારી ફરજ બને છે ગુજરાતની ઘણી કોઓપરેટિવ બેન્ક હોય કે ઘણી નેશનલાઇઝ બેન્ક હોય એમને ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ આપી ચૂક્યા છે અને ઘણા ખેડૂતભાઈઓએ એ લીધેલું પણ છે પરંતુ અમે ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ જે ખેડૂતભાઈઓએ લીધું હોય

પ્રોફિટમાંથી બેંક બેંક સાથે જોડાયેલ ખેડૂતોના હિતમાં વપરાય એ માટેનો એક ઐતિહાસિક નિર્ણય જુનાગઢ જિલ્લા સહકારી બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મળેલ બેઠકમાં લેવાયેલ છે આ બેંક સતત નફો કરતી બેન્ક છે બે હજાર 2021 માં નફો કરેલ છે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ જિલ્લા સહકારી બેંક હોય કે અન્ય કોઈ પણ સહકારી સંસ્થા હોય તેને રાજકીય અખાડો ન બનાવતા દરેક લોકોએ સાચી વાત છે એ ખેડૂત ભાઈઓને કેવી પડે અને એના માટે હું આજે આપ સૌને આ વાત કરવા માટે આજે આપ સૌને જણાવી રહ્યો છું ઘણી બેંકો એ ફરીથી કહું છું કે નેશનલાઈઝ બેંક હોય કે કોઓપરેટિવ બેંક હોય એમને 5 લાખ રૂપિયા સુધીનું ધિરાણ કરેલ જ છે અને 3 લાખ રૂપિયા સુધીનું ઇન્ટરેસ્ટ સબવેશન મળવા પાત્ર છે અમારી બેંકે નિર્ણય કરેલ છે કે 3 લાખની જગ્યાએ 5 લાખ રૂપિયા સુધીનું જે ખેડૂત ભાઈઓએ ધિરાણ લીધું છે એ ધિરાણ ઉપર અમે સમય આપેલ છે કે 31 ઓગસ્ટ સુધી એનું વ્યાજ છે ઉપરના 2 લાખ નું એ જૂનાગઢ જિલ્લા સહકારી બેંક ભોગવશે કોઈ એ ભરવા માટેનું નું કોઈ એ સૂચના આપેલ નથી જે ખેડૂત ભાઈઓ એ ભરવું હોય ધિરાણ એ પોતે સ્વૈચ્છાએ ભરી શકે છે નહીંતર એમને જરૂર હોય ધિરાણ તો એ ચાલુ રાખી અને એના 31 ઓગસ્ટ પછીનું ઉપરના 2 લાખનું વ્યાજ છે એ નીતિ નિયમ મુજબ બેંકના નીતિ નિયમ મુજબ કે જે નિયમ ગુજરાતની તમામ લાગુ પડે છે એ નિયમ મુજબ ભરપાઈ કરવા માટેની અમે સૂચના અને સંદેશો આપેલ છે હું જુનાગઢ જિલ્લા સહકારી બેંક સાથે જોડાયેલ તમામ મંડળીના પ્રમુખ મંત્રી શ્રી સભાસદ શ્રીઓને અસ્વસ્થ કરવા માંગુ છું કે આ વાતને સમજાવી અને કોઈ ગેરમાર્ગે દોરાય નહીં એ માટેની સ્પષ્ટતા કરવા માટે હું આપ સૌને આ સંદેશો આપું છું આપણે સૌ ખેડૂત પુત્રો છીએ ખેડૂત સાથે જોડાયેલા લોકો છીએ આપણું દરેકનું હિત છે એ ખેડૂતનું ભલું થાય એના માટેનો એક એક નિર્ણય કરવા માટે જુનાગઢ જિલ્લા સહકારી બેંક અને એના બોર્ડ ઓફ શ્રીઓ તત્પર છે આ વાત જણાવવા માટે આજે હું જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ધિરાણ નીતિ અંગેની સ્પષ્ટતા કરવા માટે આજે મેં આ સંદેશો આપ સૌ સુધી પહોંચે એ માટેના મેં પ્રયત્નો કર્યા છે ચાલો આપણે સૌ આગળ વધી આપણી ખેડૂતોની સંસ્થા આપણી બેંક આપણી સુરક્ષાની બેંક એના માટે સૌ તત્પર રહીએ એ જ આશા અને અપીલ સાથે હું મારી વાતને વિરામ આપું છું જય જવાન જય કિસાન જય સહકાર હવે જે રીતે આ બેંક ને લઈને ફરી એક વખત ક્યાંક ચર્ચા થવા લાગી છે અને કિરીટ પટેલે જે વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર